આજવારોડ રોડ ખોડિયાનગરની પાછળના ભાગે આવેલા પ્રભુનગર પાર્ટી પ્લોટ પાસે આવેલા વિસ્તારમાં જેમ કે વોર્ડ નંબર ચારમાં રુદ્રાક્ષ સોસાયટી સાયના સોસાયટી લક્ષ્મીનગર અયોધ્યાનગર નરસિંહધામ વિભાગ બે સિદ્ધાર્થ સોસાયટી રણછોડ પાર્ક સોસાયટી ન્યાલકરણ ફ્લેટ બિલીપત્ર સોસાયટી તથા વોર્ડ નંબર છમાં આવેલા વલ્લભ બંગલોઝ ચંચડવા પાર્ક સોસાયટી પરસમણી કોમ્પ્લેક્ષ નરસિંહધામ સોસાયટી વિભાગ માં ગંદા પાણીની સમસ્યા સર્જાઈ હતી જે ધ્યાને આવતા કમિશનર સાથે સંકલન કરી યુદ્ધના ધોરણે બધુ ટીમો ટીમોને મશીનરીઓ લગાવીને ગંદા પાણીનો ફોલ્ટ શોધવાની કામગીરી પરિ પુરવઠા શાખા તેમજ પૂર્વ ઝોન શાખા દ્વારા હાથ ધરવામાં આવી છે લક્ષ્મીનગરની એન્ટ્રી પાસે ફોલ્ટ મળ્યો જેમાં ત્રણસો મિલીમીટર ડાયાની મુખ્ય લાઇન પર એક ફોલ્ટ મળેલ છે તદુપરાંત બીજા શોધવાની પણ કામગીરી હાલમાં ચાલુ રાખવામાં છે કોલ શોધવાની કામગીરીમાં દસથી વધુ ખાડાઓ પાલિકા તંત્ર દ્વારા ખોદવામાં આવ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં ડેપ્યુટી મેયર તેમજ સ્થાયી સમિતિ અધ્યક્ષ જાતે સ્થળ નિરીક્ષણ કર્યું છે તેમ છતાં ગોકળ ગતિએ કામકાજ થતા વિસ્તારની સોસાયટીઓના રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે રિપોર્ટર સની વડોદરા સત્યમે સાચી વાત છે કોન્ટામિનેટેડ વોટર આવે છે અને લગભગ પંદર વીસ સોસાયટીઓમાં કોન્ટામિનેટેડ વોટર આવે છે કામગીરી પંદર દિવસથી ચાલે છે વન બાય વન ફોલ્ટ મળતા જાય મળતા જાય છે અને પૂરા જોશની અંદર કામગીરી ચાલે છે આપ પણ જોઈ શકો છો કે દસ ટીમો લાગી છે અધિકારીશ્રીઓ પણ સવારથી લઈને સાંજ સુધી અહીંયા મોનિટરિંગ કરે છે જ્યાં જ્યાં ફોલ્ટ મળે છે ત્યાં એને રિપેર કરે છે ને આગળ વધતા જાય છે આ પહેલી વાર એવી કામગીરી વડોદરા શહેરમાં થઈ રહી હશે કે એકચ્યુઅલ ફોલ્ટ બધા ફોલ્ટ જ્યાં લગીને મળી ના રહે ત્યાં લગીને કામગીરી ચાલવાની છે એટલે એવું નથી કે એક ફોલ્ટ મળીને ચાલો મળી ગયું છે ને બંધ કરી દઈએ એવું નથી પણ સતત તપાસ ચાલી રહી છે અને છેક હજી મને એવું લાગે છે કે એક બે દિવસ સુધી કામગીરી ચાલશે સોસાયટીઓની અંદર કોન્ટામિનેશન વારંવાર જે કોન્ટામિનેશન થાય છે ભવિષ્યની અંદર ફરી કોન્ટામિનેશન ના થાય કેમ કે કામગીરી કરીને કોન્ટામિનેશન શરૂ થઈ જાય છે એવું ના થાય એ ભાગરૂપે ખૂબ સારું પગલું મ્યુનિસિપલ કમિશનરશ્રીએ લીધું છે બે સોસાયટીની અંદર પાણી બંધ થયું હતું એની અંદર જે નાગરિકોના ફોન આવ્યા હતા એમને ટેન્કર મોકલવામાં આવ્યા હતા આજે પણ અમે તમારી સામે સોસાયટીની અંદર ફરીને કહીએ છીએ કે તમને પાણીની તકલીફ હોય તો ટેન્કર મોકલીશું કામગીરી કેમ કે આગળ સામે ચોમાસું આવે છે અને અત્યારે બધા ફોલ્ટ નહીં શોધીશું તો ચોમાસામાં તકલીફ પડશે એટલે આ કામગીરી દરેક ફોલ્ટ દરેક સોસાયટીના નાકા ઉપર બધે પૂછી પણ રહ્યા છે જઈ જઈને કે ભાઈ તમને આવે છે ગંદુ પાણી કદાચ કોઈ એપ્રોચ ના કરી શકે આવે તો પણ ખબર આ આપણે પ્રભુ પાર્ટી પ્લોટની સામે સિદ્ધાર્થ સોસાયટી ઓમકાર ત્યાં આગળ છે ઓમકાર સોસાયટી રંચોડ પાર્કની પાછળ સિદ્ધાર્થ ઓમકાર નારાયણધામ છેલ્લા પંદર દિવસથી એટલું સરસ ગટરવાળું ગંદી સ્મેલવાળું પાણી આવે છે તમે હાથમાં પકડીને પ્લા તો બ્લેક બ્લેક કલર અને છેલ્લા પંદર દિવસથી ફોલ્ટ શોધી રહ્યા છે કોર્પોરેશનના સારા એન્જિનિયર છતાં પણ ફોલ્ટ શોધી શક્યા નથી હજુ કોર્પોરેટર દ્વારા તો આવીને ચેક કરી ગયા છે એ લોકો એ લોકો ચેક કરીને બધું ચેક કર્યું છે પણ હજુ ફોલ્ટ મળ્યો નથી એમ પાણી ટેન્કરના કોર્પોરેટર દ્વારા નથી આવી ગયા હજુ નથી પાણી કોર્પોરેટ નથી આપતું પાણી એ સમસ્યા પાણી પંદર દાડાથી વીસ દાડાથી આ પાણી વચ્ચે છ મહિના સુધી ના આવ્યું ફરી પાછું ગંદુ પાણી ચાલુ થઈ ગયું એકદમ ગટરનું પાણી ગંધાય એ એ પીવા લાયક છે એ લોકોને પીવડાવવાનું આવે આપણે કોર્પોરેટરને પીવડાવીએ આ કેટલા આ ખોદ ખોદ કરે છે પ્રોબ્લેમ જ નહીં સોલ્વ થતો આ લોકોથી કોર્પોરેટર દ્વારા કોઈ પાણીની કશું નહીં ટેન્કરો કાલે મોકલી છે બે તે બે જ મોકલી ટ્રેક્ટરથી એ પાછા અહીંયા આગળ વચ બધું લઈ ગયા અહીં આપણી ત્યાં પોણી જ નહીં આવ્યું બીજા તાઇન જણ જાણી મેં તો અજીતભાઈ એ બધાનું નોમ છે પણ અજીતભાઈ ને ફોન કરે અજીતભાઈ મોકલે છે પણ કંઈ કામ થતું નહીં અજીતભાઈ મોકલે તો એ એવું કે મેં નહીં તારો કોર્પોરેટર તો કોર્પોરેટર નહીં હે અઠવાડિયાથી ચાલે સાકો તકલીફ જ પડે ને સાહેબ ખાવાનું પીવાનું કેવી રીતે આજે જગના પોણીના પૈસા લેવાના પીવા હારું બી ને નાવા સારું તો કેવું પાણી લેવાનું કે જ ગંદુ પાણી જ વાપરવાનું હા દોઢસો બસો મકાન જેવું છે તાઇન સોસાયટી છે અંદર